દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો મારું થઈ ગયું છે. આ ભેંસ રહી ને પછી થોડું મોરું ઉઠે ને દોવા બેહી એટલે નહીં થોડું મોરું કાઢે છે. મને લાગે સદાભાનો ભઠ્ઠો બંધ ના થઈ જાય, નકર દૂધ ઘેર રહે તો પેલી ડોશી ઘોઘરા ડૂચો ભરશે. જવા દેજે ગાય ગા. આમ પાછા ફેટે કાઢતા નહીં એ તો મારી ડોશી બોઘા પાડે છે કે ચમ ફેટ આવતા નહીં. પણ હું એ શું કરું, ફેટ ના આવી તો હું ચો દૂધમાં પહેરીને નીકળ્યો. હા, મગનલાલ આવતા લાગી. મગન તો હેડે મમરા.
આવ કાળો, આપણા ભોળાડ ઈકણ તો બંધ કરી દીધું.
ચમ?
તમે ભોળાડ કોઈ ફેટ કાઢતો નહીં, તઈ તઈ કાઢ ફેટ કે નપાસ હતા દૂધ. આ મોકા ભોડાર 50,000 ની ભેંસ લાવ્યો છું.
મગનલાલ, હું કઉ છું, આરો ખોય ને કોઈ ડોબો ફેટ ના આવી.
હા. હા. અલે મને આળો ખાધે તો દૂધ કાઢતું છે ડોબું. પેપડું પેપડું ખાય છે, પેપડું.
અને હાલ તું શું બોલ્યો?
ઓ.
દૂધ તારા ભરાવા જ ભરાવાનું ને કઈ ઢોળ દેવાનું, ઓણે ઓણે નહીં કરવાનું.
તે તું એ મને વાંચી નીકળ્યો ને એટલે કાળું તું એ બોલાયો છો, હું નહીં બોલાયો. ઓ નક પછી આ દૂધ એક રે અને તને હાલ પસાર ઊંચો કરી.
એ પસારવા વાળા તો હજુ કોઈ પેદા નહીં થયા.
હા, મગન એટલા માટે જ પેદા થયો છે અને અત્યારે મને દૂધ ભરાતા દે.
બેસણ ભાજી નાખો વધારે બોલશો ને તો. મારો તો જેટલો ફેટ આવે તને ખબર છે?
હા.
8 થી નેચે ફેટ જ આવતો નહીં.
તું કાળો તારા તું ડોશીને તારા ફેટ કાઢ્યો ને યાજુંદી અને તારો જેઠો બેકરો આ ઠારો આવે હ.
આ મારી ડોશી હોમ ઊંચું એટલે મારા દૂધની બહેણી ભૂઈ મેળવી પડશે.
તેમ એટલે
ડોશી હોમ હોનો જોઈ તું.
ઉપર ઉપર ઉપર.
ડોશી હોમ જોઈ છે, એ ડોશીનો ચો ફેટ કાઢવામાં આવે છે?
ડોશી નહીં, તારી હાહુ આમો જીવ તાળિયા દૂધ ભરાને આકડે હું તને ભરાઈ દી હમણાં હાલ ઉપર આમ યમરાજ ના જોડી.
અત્યારે જવા દઉં છું, મારા દૂધનું મોડું થાય છે. દૂધ ભરાઈને આવું ફરી લડવા આવી જા.
મારે ત્યાં મોડું થાય, તારા વાદે નહીં નવડો. આ દૂધ ભરાઈને આવો ને અને આ જ જગ્યાએ ભેગો થજે અને આ જ જગ્યાએ તને પટાઈ દઉં.
આ હેડે ગધેડીઓનું દૂધ લઈ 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 ભરાવા, પાછા કોઈ ફેટ આવતો નહીં. ચોઈ આવે. સરપંચને જઈને કહી દેવું છે બીજી ભેંસ લાવવી છે ને પૈસા આલવાન કરજો.
આ જુંદી એવાનો કાકો મારો હમું પડે નહીં અને આ જોકન કાળો લડવૈયા થઈ જાય તે બહુ તોણી છી ઓમ તોણી છી. હા ખા, મને શંભુ કાકા નીકળ દૂધ ભરાઈ આબા દે. ઈકન ફેટ જબરજસ્ત આવે ને એ ફેટ લઈ આવું. પછી જો કાળો તારા ઊભા બરા ફાટી જાય કે નહીં, વેચ વેચ ફાટી જાય. હાલ મને જવા દે ડેરીએ. કાકા આ તમે વહેલા વહેલા દાળો બગાડાય ના, નકા મારોય બગડે અને એનોય બગડે.
દૂધ ભરાઈને આવો, થોડો ટાઈમ થાય ને પછી એને બતાવું મારે પેલી ચિઠ્ઠી અને મારામાં કેટલી તાકાત છે. પછી જો કાળું તો ઊભો ને ઊભો ના ફાટી જાય ને તો મને મગન નહીં, પણ હાલ મને શંભુજી નહીં જવા દે દૂધ ભરાવા.
જો પૈસા ના લે નાસ્તો તો ભોડામ બહેણી મેલવી છે. એના એકન તો દૂધ ભરાઈએ છીએ, ચમ પૈસા ના લે? જ્યારથી ભેંસો રાખું છું ને ત્યારથી સરપંચના એકન જ દૂધ ભરાવું છું. પૈસા તો હાલશે બાપા કઈ.
તો કે ઈવાના ડોહાનો પઠ્ઠો હોય એમ તો પાછા 10 વાગે તો દૂધ લઈને આવશે. ના મારે શિકાર પેલો શેમ્પલ લઈને ગયો, શિકાર ફેટ કાઢી રહ્યો કે નહીં પાછો ભાઈ જો એવો મળ્યો.
શેઠ આ આવ્યો. આ પેલા ચોથી લાવો છો પેલો દૂધ એક ફેટ આઈને ઉભો રહ્યો છે.
હા
સરખી અંદર હળી બળી મારો કે તાણ
તો કે 10 વાગે તો દૂધ લઈને આવશે પાછા.
આયા.
સદાભા,
ના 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 મોડા મોડા હું આવો તમે?
એ સગનલાલ હેડો પાછું ફેટ કાઢો પાછા, આપણે પેલું ખટ્ટાર હોય નું પૂરે છે.
હવે ભાઈ ખોલજો, સેમ્પલ લઈ લાવ.
આ શું કરવાનું સરપંચ?
ફેટ નહીં કાઢવાનો,
એટલે હું અમે તો લીટર દૂધ લઈને આવ્યો હોય એમાં 500 તમે લો, તમારે શું લેવાનું?
ડાયરેક્ટ ખાલી દેવું છે.
આ 500 નું તો પાલું છે,
તે ખબર સરપંચ, આ તો સરકારી છે, ભઠ્ઠો છે આ તો
એટલે સરકારી ના હોય તો કોઈ નહીં, દૂધ તો અમારું છે કે.
લે ફેટ નહીં કાઢવો એમ ક્યાં તારો
એટલે હું તમે અમને છેતરશો?
ઓમો તો છે તરવા દાવા લે.
પણ સરપંચ તમે જોવો તો ખરા, આ 500 નું તો પાલું છે, એમાં અમે લીટર દૂધ લઈને આવ્યા છીએ.
એ તો આનું નામ ભઠ્ઠો કહેવાય.
ભઠ્ઠામાં ભઠ્ઠામાં અમે આવી રહ્યા હમણાં.
તે રવા દે, ના કાઢો તો તારો ફેટ ઘટાવો.
પાછું આલજો પાછા વેટ કાઢીને દૂધ.
પાછું ના મળે લે.
અમારો નફો કુણા છે, તારો ભાવ રહેશે પછી.
હા આલતા તો નહીં તમે. હું કઉ છું કાઢો તો સો પેટ, પણ બે ફેટ ઉપર એક ફેટ આવતો નહીં. તારી માં પાપડી ખાય છે.
એ પાપડી ખાતો હોય કે કોટિયો ખાતો હોય, તારે પગાર લેવાનો છે કે ડોશી?
આ લઈ લીધું સેમ્પલ લ્યું 500 નું ભરીને, આલતા તો નહીં વધારો.
પછી તને વધારો જો અમે શું કરીશું લે હોય મંજીરા વગાડશું.
અમાર તો દૂધ આલે કે ના લે, ઓરે વીઘા હરખું જ છે.
બરોબર છે,
એક કામ કરો, ઓનલાઈન લીધી દેજે પેલું આ વેડ દે પછી.
થઈ ગયું. દૂધ
અને
હા થઈ ગયું, થઈ ગયું.
વેરિયા તો પેલા દૂધ વેરિયા તો ચલો આવ્યો
હું કઉ છું કેટલો ફેટ આવ્યો?
હા
ફેર કેટલો આવ્યો એમ ક્યાં છે?
0.0
બસ ઘણો થઈ ગયો તારો તો.
બસ હું અહરો લેવાનો અમાર તો.
આજે દૂધ પાછો દે ને, નહીં જોતું દૂધ આજે ને.
લઈ જા ભાઈ, લઈ જા, લઈ જા.
પેલું વેચ દો આમાં,
આયા હી ભાઈ
એ તો ફેટ વાળું મશીન પી ગયું, દૂધ પાછું આવતું છે. ફેટ નહીં નીકળે 0.0.
લાવ ચિઠ્ઠી લાવાડો.
અને પાછા વાના જેવા તો ગઈ આવી ગયું છે.
ચિઠ્ઠી પેલી ડોશી ઘેર બોકા પાડે છે, તમે ઓનલાઈન લૂંટો છો.
આની ચીઠી અલ્યા ખબર નહીં પડતી, ઓનલાઈન થઈ ગયું છે ચીઠો.
તાણ
એ મને કે તમે પૈસા ખાઈ જશો, ઓય રૂપિયો પાડતો નહીં નું ખાઈ જાય.
લે આ કાળા તને તો ચે થમ તું બેસજે, બેસ ને તું. કોઈ મેસેજ કરું ને ઘેર પડી જાય મેસેજ.
બોનસ ફૂટી ગયો નું પડી જાય.
એ તો મારે એ બધું હું તે મારે એવું બધું ના જોવાનું હોય બસ.
એટલે કઉ છું ચિઠ્ઠીઓ ચાલુ કરો તમે.
આ તો હાલ પડી જશે. લે થયું છે 3 લીટર 300 દૂધ છે.
કેટલા પૈસા થયું આજનું? હું ડોશીને કહું ઘેર જઈ. હા
37 રૂપિયાનું દૂધ થયું છે.
શું લેવાનું 37 રૂપિયામાં તો?
એટલે પણ ફેટ તો આ બાજુ વીક.
ચાંગ ખોડે આવતું નહીં 37 રૂપિયા.
કાળું હું કઉ છું, તારે આ ભેંસ રહી ને ફેટની જ નહીં, પછી તું હોય રોજ ઝઘડો કરી તો શું કરવાનું કે?
હા હા, દૂધ બંધ કરું છું કાલથી હું.
હા, તો પછી અમે તો જેઢવાળામાં જાહું.
તાણ હું ફેટ કાઢતા નહીં. એવું હોય તો લાવો 50,000 રૂપિયા, નવી ભેંસ લાવી દઉં.
50,000 નું કે છે. હલાતા છીએ હલાતા છીએ, કશું ના લાવ્યો ને તો
5,000 રૂપિયા ના આલાવાનું તો તાર
સરપંચ ફેટ આવતા નહીં તો 50,000 આલો, નવી લાવી દઉં અને પેલી કાઢી મેલું છું, માર્જિનમાં મેલ લેવું.
મારે એક ઘરનું દૂધ નહીં આવે ને તો ભઠ્ઠો બંધ નહીં થઈ જાય.
હા
મારા કઈ ગ્રાહક છે
એવું છે?
થોડા 50,000 હલાતા છીએ.
હાલે હોય તો નવી ભેંસ આવે તેમાં દૂધે તમારા જ આવત કે.
હું એટલે તારા દૂધ ઉપર જીવીએ છીએ.
એવું નહીં પણ હું કઉ છું, આ તો 50,000 ની ભેંસ ચેવી આવે, 10-10 લીટર દૂધ કાઢે.
રેડી દીધું હેડવાન કરજે.
નહીં તો નહીં. હા બે દીધું.
તે નહીં આલો પૈસા?
એટલે આધાર મારા ઓળવાનું ને દૂધ તું ખોય.
ખાવાની ચો વાત કરું છું, ઓય લઈને તો આવું છું.
પણ મારે એવું નહીં કરવું, હું લાઈન ના બોધું ઘેર.
પગાર આવે હોય કાપી લેજો.
ના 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 ના, આવો ધંધો તમે નહીં કરતા. ના હોય ને આ ડેરી ના ગમે તે સરકારી ભરાવજે. શું કીધું?
કશો વાંધો નહીં. મગન મોમો મળ્યો તો તે મગનને વાત કરું છું.
ઓવે
તાર દૂધ ભાઈ બીજા બંધાઈ દઉં હું તો.
અને કશો વાંધો નહીં, ના પોહાતું ના હોય ને તો નહીં આવવાનું. ના જે હિસાબ રહ્યો ને તો આવી જા ઓનલાઈનમાં.
હાલ દેજો પાછા, એમ ના રાખતા કે દૂધ બંધ કર્યું એટલે નહીં હાલ લે.
રૂપિયો રાખ્યો છે તારો
નહીં રાખ્યો પણ શું કરે,
તો પછી નેટવાન કર.
અમારે પાછું કાળું આ બધું દૂધ અમારે નહીં પીવાનું, આગળ મોકલાવાનું છે. હું કેવું છે
તમે તાર તમે પીવો કે કૂતરો, પણ મારે શું લેવા દેવા.
તાર અમારે કમાવાનું છે નહીં, એમને મારે નહીં કોઈ
વર્ષ સાલ કરતી આ સાલમાં નફો વધારે બે છે તને કહું.
વાત થશો ફૂલ.
ફેટ તું કાઢ્યો કદી કોઈનો પોચ ફેટ કાઢ્યો છે?
ના ના
એ ધંધો જ નહીં કરતા, વસ્તી છેતરવાની જ છે.
છેતરવાની છે તાર તાર આપણો ગીઝર ગરમ થાય કે.
સગલાલ હું કહું છું, આપણો તો 0.0.
હા શેઠ, હા 0.00 જ રાખવાનું બધું.
ને હું કહું છું તપાસ કર કે દૂધ થઈ ગયું છે કે નહીં થઈ ગયું? 50 લીટર
દૂધ તો શેઠ ઓહો ટોનો ટોનો ભરી છે, 50 લીટર થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું તો ગાડાવાળો કેમ નહીં મળ્યો હજી?
હા ફોન કર્યો કે રસ્તામાં આવ્યો તો એમ કહેતો હતો આવા ના તો ગળી બનાવી દઉં સ્પેશિયલ દૂધની ચા.
આ તો બેસ આખા દૂધની જ પીવાની છે ને, મો પોણી પોણી તો સોટો નહીં.
તાણ આખા દૂધની બનાવી દઉં.
હેડવાન કરજે તો નહીં કોઈ ગરાગ આવ્યું વળી, આ તો નક્કી ના કહેવાય.
હા
પેલો ભટ્ટો હેડ્યો છે ને તે નવું ગરાગ આવે.
વાહ તો અમે લેવા આવું થોડું.
ઓવે
બધા પેલા ભોડાના એકાન જોઈ અને શંભુ કાકા નિકાન તો કોઈ ગળાગ જ આવતું નહીં. શિખર હોય ફેટ તો મારે કોઈ હમણાં તો લોચા શિખર પડી જાય કોઈ મશીનમાં તે પોચ આવીને ઊભા રહે ના હોય ને તો ભોડાના એકાન જવા દે. ભોડાના એકાન પેલા કાળો કોઈ ફેટ જોરદાર આવી 10 10 ના 20 20 તો મારે કદાચ આવી જાય તો મહિનો સુધરી જાય. તો મારે એટલા એટલા આવતા થઈ જાય ને તો જોણા વીઘો પાકી ગયો એવું કહેવાય. પણ ના હોય ને, આ તો ગમે તે થાય ને બોર્ડરના એકણ જોવું હરખાઈ આવી જાય ને, ત્યાં ભારે ને ભારે આવી જાય ને તો પછી એકણ જ ચાલુ કરી દેવું. આ શંભુ બોડાર તો શિખર હમણાં શું થયો ને એ કાઢતો જ નહીં. બોડારના એકણ જ જવું. આમ બોડાર સારું સારું હાલ તો માનું, પછી બીજી વાત.
સગનલાલ હું કઉ છું, હમણાં ઈ ગ્રાહક પાછો થોડો તૂટી ગયો.
હા શેઠ,
ઈ
થોડી મંદી આવી જઈએ પણ શેઠ હમણાં વાંધો આવ્યો નહીં. આપણે
કમાઈ આપણું નહીં કરી નાખ્યું નહીં, એટલું તો આપણા કુદરતની દયા છે.
આપણું કરી નાખ્યું આપણે.
અમુક જૂનો તૂટી છે એટલે નવો પાછો હતો એ છે.
અને પાછો પેલો કાળો આવતો એ બંધ થઈ ગયો પાછો.
અરે મુવો કાઢ્યો તો
તાન એવા તો 17.
હા હા સરપંચ,
મગનલાલ સમજે ઘણા દાડે અમારો પટ્ટો ચડ્યો.
આ તો મોકો પાણી બદલો કરતા હતા નહીં આપણે, એ તમે કો દૂધ બદલો કરતા.
તે ઓમાં હું ઈમો મેલ્યું છે, કશું કોઈ વધારે આમ શહેર આવે છે?
કોઈ શેર આવતો નહીં.
ખાલી અમારા ફેટ જો, મારું મશીનનું ફેટ પાડે છો ને ભરાવા આવ્યો છે ને, સેમ્પલ ભરીને ફેટ બતાય ખાલી.
ઓહો ઓહો,
તાળા હા, હજુ કાઢવા તો દે.
કેટલા હશે એમ? હા,
નક્કી પેલું પેલું ના કહેવાય.
આ તો દૂધ જોઈને કઈ લેતા હોય એટલે.
ખાલી તું જો હમણાં જો નહીં કાયો નહીં, તું ફેટ કાઢે જ ભાઈ. આપણા
હું કાઢીને લાવું.
અને એક બીજી વાત કહું સરપંચ, પેલો કાળો શિકાર શું થયું તું તમારે? ડખો પડે કુ?
કાળામાં કેવું હતું ખબર છે?
હા,
50-50 હજારની એન્ટરીઓ પાડે છે ને દૂધ લીટર લઈને આવે છે પોહાય મારે.
ઓ ના જ પોહાય કે 50,000 મને તો જોર પોહાય, પણ કાળો ખાતા ના આવડ્યું.
અહીં આઈ ગયા મારે સગનલાલ ફેટ પાડી લ્યો.
કેટલો?
10 ફેટ આવે તમારે.
10. ડાયરેક્ટ 5 વધી ગયા. કાલ આવ્યો ને એટલે બીજા 5, 15, 20, 25, 30.
તા લે મગનલાલ ચક્કર તો નહીં આયા ને?
ના ના, પ્યાળા આવે એટલા જ આવે હોય કણે.
હે તો પછી ભેંસ ભેંસ કૂદી હોય ને તો એક દોરો ઓછો પડ્યો હોય પાછો.
ઓવા ઓવા, એ કુદે એટલે એવું થાય
ના તો ખોળ ઓછું પડ્યું હોય તો પાછી કૂદી હોય.
સરપંચ. ખોળમાં તો આજ સુધી મગન પાછું પડ્યો જ નહીં. ગણાવ પાપડી, મકાઈ પૈડો, પેલી લેડી, પછી પેલું ઊંધિયું, આ બધું ખવડાવું.
ગણાય રહ્યો
તાન
એટલું બધું ખવડાવી છે લીટર દૂધમાં પોહાઈ લે બળધ્યા જેવો શીખે તું તો.
બળધ્યા જેવો નહીં, આ તો 10 લીટર દૂધ કાઢે છે, પણ આ લીટર જોવા આ તો તમારી કણ પઠ.
એ બીજું 9 લીટર ડોસીને પીવા મેલ્યું ઘેર
એ તો પેલા શંભુ કાકા નિકલ લઈ ગયો,
તો બરોબર.
ઈકને પેટ જોરદાર આવી ને એટલે
તો હવે હું જખ મરાવા લીટર લઈને આવ્યો તો લે.
આ તો મોકો જોઈ જવું એટલે. એટલે આમ તો મો કહેતો, આમ તો સારું રહે ને તો તમારી કન રોજ આવું.
એ બધું તારો વિચારવાનું છે. હું કેવું
વાત તમારી આ છે, આવું નહીં કરવાનું ભાઈ હો. કોની પોહે ને એક કોઈ કરી 1 લીટર એક 9 લીટર પેલા લઈને જા. ના ચાલે આવું યાર.
એટલે હું આપણે નહીં દુકાન જોવા નહીં જતા, એટલે હું તમારો ભઠ્ઠો જોવા આવ્યો હતો.
હા, તહેવાર રોજ આવવું પડશે.
રોજ આવી જાઉં પણ થોડુંક કામ કરો તો આવું.
ઓમાં પાછું કેવું કોમ હોય? એટલે અમારે તો દૂધ લેવા મેલવાનું હોય, ઓમાં પાછું કોમ કરવા આવીએ?
પેલી ભેંસોના પૂળા પટી જાય ને 25,000 આલો ને તો લાવી દઉં અને દૂધમાં વાળી લેજો.
ચોક્કસ સગન, હા લીટર દૂધ લઈને આવીને પાછા લેવા આયા પાછા.
વાત તમારી સાચી સરપંચ, પણ ગળા વળી છે નાવાના દવા લે પછી તો આપણે વેટો જ કરવાનો હો કે લઈ લે આવું.
આપણો તો નહીં કરે પાછો, ઊંચાર છે પાછી.
તો પણ એ તો આપણે કોઈ કરી લઈ લેવું. હાલો થોડું આપણા ઘરે જ મહત્વનું છે.
કશો વાંધો નહીં, હું પૂછું છું, હું કઉ છું કેટલાની જરૂર છે?
હા 25,000
25,000 તો બરોબર છે, પણ હાલ 10,000 આલું છું ને હોદા 10 લીટર લઈને આવીને એટલે 15,000 પાછા આલું છું.
10 10 ચોકમ વળીને આપવું છે. હા
આલું છું હોદના બીજા આલ્યો પછી તારે ઘરા ગોમું જવું પડે.
આ તાદા જ પડે
લીટર દૂધ લઈને આવવા તો અમારે 100 મહિના સુધી 25,000 બરાબર ને.
એટલે વિશ્વાસ જ નહીં આવતો.
સારું કે તમે આજ પહેલા દાડા આવ્યા હો ને દવા આલી અમાર શેઠ, નકર ના મળી તમને.
ગોમમાં કોઈ નહીં હું નહીં હાલતો, પણ તારી પેલી એ ઉપર આલું છું હતો ક્રેડિટ છે ને તારી, એટલે
વાહ ક્યારેક તો ઘણી શક મારા.
નકા પાછા હું ખબર છે હાલતા આવડે છે ને, લેતા તો જબ્બર આવડે છે પાછું,
હા પણ સરપંચ મારા હગા હાથે આલ દીયો તમારે.
તો બરોબર છે.
આ દૂધ રહ્યું ને એ ધોઈ નાખ્યો, પૈસા પછી આલ દો દૂધે ધોઈને.
એ તો આલી
જેવા આલે છે ને એવા લેતા આવડે છે એમ કઉ છું.
હા હા
બધી બસોની વરાઈ ગઈ.
હા આવડતું, પણ હું આ સુધી કોઈના વેટા કરે ને આલે જ નહીં.
લે
ગણી લે ભાઈ.
10,000 ગણી લે, ગણે જ ને.
તમે ઘણા નહીં બસ તાર હમણાં એક આદિ ઓછી તોય ચાલે, હાથ મફત ના જ છે.
હું તો
હા તો આ દૂધ લેના તો લઈ લ્યો. લ્યો
લાય ઓ આટલા પાછો કેવો આવી ગયો અહીં?
પાછી આવી જાવ 10 લીટર લઈને.
ઓહા તાણ
આપણો પઠ્ઠો રહ્યો ને 50 લીટર ઉપર પઠ્ઠાનું દૂધ થાય છે.
હા વાત સાચી હે. કાં કપડા રહ્યો ને પેલો ભોડાડ્યો બીજો તમારે જેવો ને જેવો, એના તો કોઈ નહીં બોસ.
ઓવર આપણો ભઠ્ઠો માતાજી ભગવાનની મહેરબાનીથી એવો હેડ છે ને, પણ આપણો ગદ્દારી તો કરતા આવડતી જ નહીં.
હા એવું કરે ખબર છે? સાચી વાત કહું તમને, 50 લીટર લીધું હોય ને તો અંદર 50 લીટર તો પાણી મેળે.
ઓહો સગનલાલ, પેલો ખટારો આવ્યો, ખટારો રિવેશ મહારાજ જોતો તો
અલે જોજે બરોબર આવું.
ગાડી આવી છે દૂધ લેવા.
હવે તમ કરતો નહીં ગેસમાં આખું
તે ના હોય તો તમે એડવાન્સ કરો, અમારે પાછું પેલું બિલ લેવું પડશે. કે
બરોબર છે.
તમે એડવાન્સ બોલાવતા બોલાવતા હેડ પછી.
બિલ તો હું તમારું લઈ લીધું.
શેઠ કર્યા ભિખારી પેલા એ તો 10,000 લઈ ગયો આમ 10 દાડા ત્યાં લમણો કર્યો નહીં વળી બુડાએ.
એ તો તું હારો થઈ ગયો તો હાલો છે 25,000. એ તો મુએ 10,000 જ આલે કે,
ઢીલા ઢસ થઈ ગયા આપણે તો.
પણ પોઈન્ટ નતો માર્યો મુએ કે 10 આલ્યા ઈ આલ્યા ઈ એવા લેતા આવડે છે પાછો.
એટલે શું થયું પાછું?
તમુ જીવ એટલે ભગત તમ ખબર નહીં આ ધણોળ્યું છે.
થઈ ગયું.
શું થઈ ગયું?
હા, એક જણો વેઠો કરી ગયો છે.
શું થઈ ગયું? આ ભાઈ બેઠો સર, આ વેટો કરી જાય, કોણ કરી કહેજો ખાલી.
એટલે ગમે તે કરી ગયો હોય, અમાર તો હો ગ્રાહક હોય. એટલે તને કહેવાનું આ વેટો કરી ગયો
ધંધો છે.
એ તો ખરેખર ધંધા હું વાત ને તો વેટો વેટો એક રૂપિયો લઈ હતી બારના નીકળે કે તાર.
એ તારો કહેવાનો મતલબ કે ધંધો ભાગ નહીં કર્યો.
હા,
આ પાછળ આ મગાય હવે કણે
એટલે રીસે તો નહીં ભરતો પગતરા તું.
કોણ હું રીસે જો દા બાળું 10,000 વેટો જોવાય ને કઈ 50,000 લઈ જાય તોય પાર આવે.
આ કોદમ બોલી રહ્યો જો કા
એટલે ભાઈ આપણા પગ કાપતા હોય પછી તોય ભાઈ આગળ આવે.
આનો અનવ કઈ બિહારે વગર.
ચમ ફેટ કાઢું તારા કાઢ નાખું ફેટ.
ફેટ કાઢે છે રહ્યો.
એ ઉભો થઈ જા બધા, ઉભો થા.
વાહ
તું ફેટ કાઢી, આ ફેટ મેળો ને તો તાર લેટ બહાર નીકળી જા. આમાં આમાં વાત કહું, તને ફેટ કાઢતા આવડે કોક?
બકા તમે દોઢા ચો બોલવાના આવે? હા, શું છે?
5, 10 10 15 20 ફેટ કાઢી કોક.
ના, મન તો કાઢતા નહીં આવડતું, હું તો ઉબળક બોલું લે.
અરે બરજ્યા, તને તો એકરી આવડતી નહીં, ચો ફેટ કાઢવા આવી લે.
તે ચો ના હોય નહીં આવડતી લે, મશીનમાં જોતા જ નહીં આવડતું મન તો ઉબળક બોલ દેવાના.
તાર ફેટથી તા કાઢી તા. હવે ધંધો કરશો નહીં, ન કંઈક લાફો મેળો ને તો લાફો લોબો થઈ ગયો યાર.
ચો ભણ્યા છીએ અમે.
એટલે ભગત એટલે ગોતાવા આવ્યો તો લે તું.
હા, ફેટ કાઢતા આવડતી નહીં, ચો બે હારો આવ કોઈ રેદું ખબર પડતી નહીં. આવું છે. હા, બોલો ભાત કામ કરજો ને કઈ ધંધો મંધો લાવી દેવું પાર આવશે.
એ એટલે અમે ખાઈ ગયા નતું રહી ગયો.
લઈ જો શું તાર તે રોજ દૂધ ખોન સાસ ખોન, અને અમે તો પાણી પીને હુઈ જઈએ છીએ.
તે મજૂરો કર કે રેડા જોર આવે છે મજૂરો કરતા.
પણ મજૂર કરીએ છીએ કે ના શું કરીએ છીએ ઘેર?
કેવું શું કેવું છે તારે?
કોઈ નહીં, ભાગ કરો, બીજું કોઈ કેવું નહીં. નકા તમે બે આવવાનું જતા રહો ઘેર, હું એકનો વેપાર કરવાનો.
વાત કહું, વાત કહું, રાગા બોલ નકા હું કાઢું છું ફેટ, નાકમાં નીકળી જાય તારું લેટ લાગે બોલ. બેસ કોઈ ચોટકો હોય
એ બધાને બોલે, આ તમે બે ભાઈ છીએ, તારા બધા બોલવાનું નહીં. જતું તું ઘેર જા ઉપર.
તાર શેડા નીકળી જાય એમાં બેસ કર રાગે તાર
ચાલો પાછો આયરો ભાઈ યાદ આવ્યો તારે?
કોણ
આયરો ભાઈ
જ્યાંથી પૈસા આન થા ફાય ત્યાંથી મને યાદ આયા, અને પાછું રાતી સપનું આવ્યું તમારું બંડલે બંડલે ગણતા તમે.
ભાઈ ભાઈ આવું કહી રહ્યો ને
કોને કાઢવાનું કરજો, ઓને કોઈ કોમ નહીં.
તું હેડવાન કર ને કમા આખો નીકળી જઈએ.
પણ ઓને કાઢવાનું કર્યો કે આ ભાઈ નહીં વખત ધંધો કરાયો, હું યાર એક નંબર ધંધો કરાયો તમારે.
તે લીટરી આલું ના તો ઘેર બેહી જા ડોશી બે ડોશી પેટ ગાર્ડન તું લીટરીઓ પર છે
પણ એવો તો કાવા ના આપણું કહેવાય બેનું, પણ આના ખાલી ખોટું તમે રાખ્યું છે ખરેખર.
તો રૂપિયો હોય તો ધંધો.
બકા હળગી જાય ખુશી ખબર.
આમ નાખું જો સર, પણ હું કોને વિચાર હશે
તું હેડ ને પાસે
લોકો શેડા હેડે આવીને હવે ફેટ કાઢતા છી.
એ તો મજૂરી કરો તો પૈસા આવી, તમારે જેવા નહીં નવરા અમે.
ના ના, એકરી પણ એ નહીં કે ફેટ કાઢવા આવ્યો છું.
તું ચો મોટો ડીપીએસ થઈ ગયો હટતું હતી.
આ બધા કાલ આવતો નહીં નકર યાર પટાઈ ગયું રસ્તા. અત્યારે તો જાઉં છું, પણ કાલ આવું છું, ખુરશી લઈને ઓય બેસી જઉં છું.
એટલે ઘેર જગ્યા નહીં લે તારા?
ચમ એટલું કરવા?
એટલે ઘેર બેઠો હતો.
ના, ધંધો કરવા પડે છે કાલ સવારે.
આવતો ના, ના પાછું પગ ભાઈ ના જો હવે. કે પાછો કે ખુરશી લઈને બેહવા આવ. પેલી ડોશીને બેહાર ખુરશી.